નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ગીર ગઢડાના જામવાળા ખાતે જમજીર ધોધમાં જામનગરના ધ્રોલનો યુવાન સેલ્ફી લેવા જતા પડ્યો. ગીર ગઢડાના જામવાળા ખાતે શિંગોડા નદી પર આવેલા સુપ્રસિદ્ધ જમજીર ધોધમાં જામનગરના ધ્રોલનો યુવાન સેલ્ફી લેતા ધોધમાં પડ્યો. સ્થાનિક તરવૈયા અને વેરાવળ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ફાયર બ્રિગેડના યુવાનો અને સ્થાનિક તરવૈયાઓની કલાકોની જહેમત બાદ યુવાનનો મૃતદેહ મળી આવ્યો. કોડીનાર મામલતદાર, પોલીસ અને ગીર ગઢડા મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો.
આજરોજ ડિઝાસ્ટર કંટ્રોલમાંથી મને વર્દી મળતા અમને જાણવા મળ્યું કે એક યુવક જે છે જમજીર ધોધમાં એ એ પડી ગયો છે અને એમના બોડીની શોધખોળ સવારથી ચાલુ હતી અને આશરે અગિયાર વાગ્યાની આસપાસ, અગિયાર સાડા અગિયારની આસપાસ અમને વર્દી મળતા ફાયર ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી અને અડધો કલાક કલાકની જહેમત બાદ એ બોડીને ફાયર ટીમ દ્વારા બહાર કાઢવામાં.